યુધિષ્ઠિર મહારાજ છે તે ધર્મનું સ્વરૂપ છે. ભીમ જે છે તે વાયુ દેવતાના પુત્ર છે. કર્ણ જે હતા તે સૂર્યના પુત્ર હતા. અર્જુનજી હતા તે ઇન્દ્રના પુત્ર હતા અને નકુલ સહદેવ તે બંને અશ્વિની કુમારો હતા. હવે ઘણા પ્રશ્ન પૂછે, ઘણાને એવું થાય કે શું કામ કૃષ્ણએ અર્જુનનો જ સાથ આપ્યો, કર્ણનો સાથ કેમ ના આપ્યો? એનો ઉત્તર આપણને ત્રેતાયુગમાં મળે છે. બધાને ઉત્કંઠા હોય એટલે કહી જ દઉં. ત્રેતાયુગમાં રઘુનાથજીની લીલા ચાલતી હતી ને, ત્યારે સૂર્યદેવે કીધું કે આપ મારા પુત્રની રક્ષા કરો. એટલે સુગ્રીવની રક્ષા કરી અને બાલીનો ઉદ્ધાર કર્યો. બાલી કોણ? ઇન્દ્રનો પુત્ર. દ્વાપર યુગમાં આવ્યા ત્યારે ઇન્દ્રદેવે નિવેદન કર્યું કે આપ મારા પુત્રની રક્ષા કરો. એટલે એ વખતે સૂર્યદેવનો પુત્ર કર્ણ લડતા હતા અને ઇન્દ્રદેવના પુત્ર અર્જુનજી યુદ્ધ કરતા હતા. અને ત્યારે ઇન્દ્રના પુત્રની રક્ષા કરી અને સૂર્યદેવના પુત્ર એનો ઉદ્ધાર થયો. હજુ એક એની રહસ્યની કથા એ છે કે નર નારાયણ ઋષિ, નારાયણ કૃષ્ણ, નર દેવતા અર્જુનજી અને કર્ણ એ પૂર્વ સમયમાં સહસ્ર કવચ નામના એક તત્વ હતા. નર નારાયણ દેવતાને સહસ્ર કવચનું યુદ્ધ થતું રહેતું. તો સહસ્ર એટલે કે હજાર. અને એ કેવું યુદ્ધ કે એક વખતે નર દેવતા તપ કરે તો નારાયણ યુદ્ધ કરે, એક વખતે નારાયણ દેવતાએ તપ કરવું પડે તો નર દેવતા યુદ્ધ કરે. અને એવી રીતના એક એક વારમાં એક એક વારમાં યુદ્ધ કરતા ગયા. હજારમી વખતનું યુદ્ધ બાકી રહ્યું સહસ્ત્ર કવચનું, સહસ્ત્ર કવચ સાથેનું. તે વખતે કર્ણ પણ એનું કવચ કુંડલ થી ઓળખાય છે. કર્ણ નામ જ એની બુટ્ટીને કારણે સુંદર મજાની હતી એટલે એનું નામ કર્ણ પડ્યું. વિજયધારી રશ્મિ રથી પણ એનું નામ છે. તો એના ધનુષનું નામ વિજય હતું. રઘુનાથજીના ધનુષનું નામ કોદંડ હતું. અર્જુનજીના ધનુષનું નામ ગાંડીવ અને ઠાકોરજીના ધનુષનું નામ શારંગ ધન્વ. તો કર્ણ આવ્યો, એનું હજારમું કવચ, સહસ્ત્ર કવચનું હજારમું કવચ બાકી હતું, એ લઈ લીધું. અને એ વખતે નારાયણ દેવ નારાયણ ઋષિએ તપ કર્યું અને નરદેવતાએ યુદ્ધ કર્યું. તો એ હજાર વખત યુદ્ધ કરવાનું હતું, એ લીલા પણ પૂરી કરવાની હતી, એટલા માટે પણ કર્ણની અગેન્સ્ટમાં યુદ્ધ થયું હતું.
આ ઘણાને પ્રશ્ન હોય છે કે કેમ કર્ણની સાઈડ ન લીધી, તો એનું આ ઉત્તર છે.